તાજેતરમાં દારૂની ડિલિવરી કરતા એ સમૂહનો વાયરલ થયેલ વિડીયો આધારે ગણતરીના સમયમાં બંને ઈસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉમરા પોલીસ પોલીસ કમિશનર શ્રી સાહેબ શ્રી સુરેશ શહેરનાઓએ પ્રોહિબિશન ડ્રાઈવ રાખવા અંગે સૂચના કરેલ હોય જે અંતર્ગત સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર જી જી ડિવિઝન સાહેબ શ્રી નાઓએ પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિ પર અંકુશ લાવવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ જે સંબંધે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જી પટેલ સાહેબ સૂચના તેમજ માર્ગદર્શન અનુસાર સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એન ચૌહાણ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સોશિયલ મીડિયામાં એક વિડીયો જેમાં એક ઇસમ મોપેડની ડીકીમાંથી દારૂની બોટલો બાજુમાં રહેલ ઈકો કાર્ડીમાં કોઈ અજાણે ઇસમને આપતો હોવાનો વિડીયો વાયરલ થયો હોવાની

Bye à bao à bao giờ, à bus, sorry bye bye, nana, thank you thank you, bye sorry bây bye.